સ્ત્રીને આ દુનિયાની સૌથી આશ્ચર્યજનક રચના માનવામાં આવે છે. સ્ત્રીની પ્રકૃતિને સમજવી એ માત્ર મુશ્કેલ જ નહીં, પરંતુ ખૂબ જ કઠિન હોય છે. એવું માનવામાં આવે છે કે સ્વયં ઈશ્વરથી પણ એની બનાવેલી આ રચનાને સમજવામાં ક્યારેક ભૂલ થઈ જાય છે. એક મિનિટમાં સૃષ્ટિનું નિર્માણ કરવાવાળા આ ભગવાનથી પણ સ્ત્રીની રચના કરવામાં ખૂબ જ સમય લાગ્યો હતો. એમ કહેવાય છે કે દેવદૂતો પણ આ સ્ત્રીની રચનામાં લાગેલા સમયને લઈને ભગવાનને સવાલ કરવા માટે વિવશ થઈ ગયા અને પછી ભગવાને દેવદૂતોને એમના પ્રશ્નોના આપ્યા અનેક આશ્ચર્યજનક જવાબ. નમસ્કાર દોસ્તો, ધડીએ મોટિવેશનના નવા એક રસપ્રદ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોમાં અમે આ દુનિયાના એક વિચિત્ર પાત્ર વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેનું નિર્માણ કરવામાં ઈશ્વરને પણ ખૂબ મહેનત લાગી હતી. આ સ્ત્રીના પાત્ર વિશે આજે આપણે વાત કરીશું. આપ સૌ મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે અને હજુ સુધી અમારી ચેનલને આપે સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા અવનવા એ રસપ્રદ વિડીયો આપના સુધી સૌથી પહેલા પહોંચતા રહે. હકીકતમાં ભગવાનને સ્ત્રીની રચના કરતા કરતા છ દિવસ વીતી ચૂક્યા હતા, છતાં પણ સ્ત્રીની રચના હજુ અધૂરી જ હતી. આ જોઈને દેવદૂતોએ ભગવાનને પૂછ્યું કે હે ઈશ્વર, હે ભગવાન, આ સ્ત્રીની રચના કરવામાં તમારે આટલો બધો સમય કેમ લાગી રહ્યો છે? ત્યારે ભગવાને જવાબ આપ્યો કે શું તમે સ્ત્રીના બધા ગુણ જોયા છે? આ મારી એવી રચના છે જે કોઈ પણ સ્થિતિમાં અડગ રહેશે, ગમે તેવી પરિસ્થિતિમાં પણ એ બધાને ખુશ રાખશે, પોતાના પરિવારને એના બધા બાળકોને એક સરખો પ્રેમ આપશે. એ બીમાર હશે છતાં પણ એનામાં કલાકો સુધી કામ કરવાની ક્ષમતા હશે. ભગવાનની આ વાતો સાંભળીને દેવદૂતો પણ આશ્ચર્યચકિત થઈ ગયા અને પૂછવા લાગ્યા કે શું સ્ત્રી પોતાના બંને હાથોથી આટલું બધું કરી શકશે? ત્યારે ભગવાને જવાબ આપ્યો કે તે ચોક્કસ કરી શકશે અને એટલા માટે જ અમારી સર્વશ્રેષ્ઠ રચના સ્ત્રી છે અને એ સ્ત્રીને જ સર્વશ્રેષ્ઠ રચના કહેવાય છે. આ સાંભળીને દેવદૂતોએ જ્યારે નજીક આવીને એમ જોયું તો આ બનાવેલી આ અદ્ભુત રચનાને હાથ લગાવ્યો તો એવો પણ કહેવા લાગ્યા કે હે ભગવાન, આ તો ખૂબ જ નાજુક છે. આ સાંભળી ભગવાને હસીને કહ્યું, બહારથી તે નાજુક અવશ્ય છે, પરંતુ અંદરથી એટલી બધી મજબૂત છે, એટલે કે તે કોમળ છે પરંતુ કમજોર નથી. આટલું સાંભળીને દેવદૂતો એના વિશે વધુ જાણવા માટે આતુર થઈ જાય છે અને એમણે ભગવાનને એ પૂછ્યું કે શું સ્ત્રીઓમાં વિચારવાની ક્ષમતા પણ હશે? ભગવાને જવાબમાં કહ્યું કે તે માત્ર વિચાર જ નહીં, પરંતુ દરેક સમસ્યાઓનો સામનો કરવાની હિંમત પણ રાખશે. હકીકતમાં દેવદૂતોએ જ્યારે નજીક જઈને એ સ્ત્રીના ગાલ પર હાથ ફેરવ્યો ત્યારે તેને પાણી જેવો અહેસાસ થયો અને તરત જ એમણે ભગવાનને પૂછ્યું કે હે ભગવાન, એમના ગાલ પર પાણી જેવું શું છે? ત્યારે ભગવાને સરસ મજાનો જવાબ આપ્યો. ભગવાને કહ્યું કે તે સ્ત્રીના આંસુ છે. આ સાંભળીને દેવદૂત હેરાન થઈ ગયા અને પૂછ્યું કે આ આંસુ શા માટે? તેના જવાબમાં ભગવાને કહ્યું કે તે જ્યારે પણ કમજોર થવા લાગશે ને ત્યારે તે તેના બધા જ દુઃખોને આંસુથી વહાવી લેશે અને ફરીથી તે પોતાને મજબૂત બનાવશે. એના દુઃખોને ભૂલવાનું એની પાસે આ સૌથી સારો ઉપાય હશે અને સાથે તે તેની તાકાત પણ બનશે.
દેવદૂતોએ આ સાંભળીને કહ્યું કે ભગવાન, તમે તો મહાન છો, સ્ત્રીની આ રચનાને તમે ખૂબ જ સમજી વિચારીને બનાવવાના છો. ત્યારે ભગવાને કહ્યું કે આ સ્ત્રી રૂપી રચના હંમેશા પોતાના પરિવારની હિંમત બનશે, દરેક પરિસ્થિતિમાં દ્રઢ રહી બધા નિર્ણય કરશે. ત્યારે દેવદૂતોએ કહ્યું કે અમને લાગે છે કે સ્ત્રીની આ રચના એકદમ સંપૂર્ણ છે. ત્યારે ભગવાને જવાબમાં કહ્યું કે નહીં, હજુ પણ એમાં એક ખામી છે અને તે એ છે કે તે પોતાનું મહત્વ જ ભૂલી જશે. હવે સાંભળજો કે તે પોતાનું જ મહત્વ ભૂલી જશે, તે સ્વયં કેટલી ખાસ અને મૂલ્યવાન છે તે ભૂલી જશે. શ્રોતા મિત્રો, ભગવાન દ્વારા બનાવવામાં આવેલી આ સ્ત્રી રચનાની આ અદ્ભુત કથાને સાંભળ્યા પછી તમે પણ જાણી ચૂક્યા હશો કે હકીકતમાં એક સ્ત્રીમાં આટલા બધા ગુણ કેમ જોવા મળે છે. દરેક સ્ત્રીમાં ઈશ્વરે એક અમૂલ્ય શક્તિ ભેટમાં આપેલી હોય છે. આ દરેક સ્ત્રીઓ એ ખૂબ ભાગ્યશાળી કહેવાય છે. પછી ભલે તે માતા હોય, બહેન હોય કે પછી પત્ની હોય, તેનું દરેક રૂપ પરિપૂર્ણ છે. અને એટલા માટે દોસ્તો, તમે પણ ભગવાને બનાવેલી આ સ્ત્રીની રચનાને ધ્યાનથી સાચવજો, એને સમજવાનો પ્રયત્ન કરજો અને દરેક સ્ત્રીને માન સન્માન આપવાનું ભૂલતા નહીં, કારણ કે સ્ત્રી એ ભગવાનનો અવતાર કહેવાય છે. અને એમ કહેવાય છે કે આ સ્ત્રીનું નિર્માણ કરવામાં ભગવાનને ઘણો બધો સમય લાગી ગયો. ઈશ્વરે આ સ્ત્રીની રચનામાં નાની નાની બાબતોને સમાવી લીધી છે. દુનિયાની કોઈ પણ શક્તિ આ સ્ત્રી આગળ ફીકી પડી જાય છે અને એટલા માટે જ કોઈ જન્મ બાળકને માં જન્મ આપે છે તો એ માને પણ સ્વર્ગથી વધારે ચઢિયાતી ગણવામાં આવે છે. એનું એકમાત્ર કારણ એ છે, કારણ કે એ માતાનું નિર્માણ પણ આ ઈશ્વરે જ કર્યું છે. ત્યારે આપણે સૌ કોઈને ગર્વ થાય અને આપણે સૌ કોઈને એ પ્રેમ ભાવ પ્રસ્તુત થાય, એટલા માટે દરેક સ્ત્રીને માન આપજો, સન્માન આપજો અને એમની ઇજ્જત કરજો. વિડીયો ગમ્યો હોય તો આપ પણ આ વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયો વિશે આપનો મત પણ આ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા દરેક ગ્રુપમાં જેવા કે વોટ્સએપ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ જેવા અનેક પ્લેટફોર્મ પર આ વિડીયોને શેર કરી દો. તેમજ આવા અને રસપ્રદ અને પ્રેરણાદાયક વિડીયો સાંભળવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી the DA motivation નામની યુટ્યુબ ચેનલને અને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અચૂક ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા અવનવા વિડીયોની નોટિફિકેશન સૌ પહેલાં આપને મળે. આ વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. હંમેશા વ્યસ્ત રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અચૂક લખજો. ધન્યવાદ.